વાતે વાતે વટ રાખે મારી વટવાળી માતા, એની રે દયાથી વાયરા દુઃખ ના નથી વાતા.
એટલે ચિયાનો ફોન આવ્યો લે? એટલે આ શેઠનો ફોન આવ્યો કરે છે. ઓ લાગે નોકરી દાડો મારે વાત કરી લે છે. હલો, હા બોલો શેઠ, આવું નોકરી? આ શેતન તું જોવા આવ્યો તો એંડા બધું. અરે હારા આવે રો શેઠ મૂકી દે. તે ડોહાએ કીધું ખાતર નાખવાનું, અરે કાલ બા નાખી દે. બોર ઉપર જવા દે મને અત્યારે જે તાન પેટ્રોલ પંપ પક્કો સર નહીં, મારે જવું પડશે તાન. લે તમે બોર ઉપર જવા દે, પહેલા હાથ બાથ ધોઈને પછી જવું.
આ ઈંડા તો મારા બાપાએ હારા બનાવ્યા એમાં તો લ્યો. એકલા એકલા મજૂરી કરી પણ કોમ સારું કરી છે. આ ઈંડા હારા ઓ તો મારો આવી ગયા એટલે નો આવી ગયા તું. મારા બાપુ કોમ સારું કરી છે. જો ઈંડા લનવાય આવી ગયા, પેલા લાગે પાછળથી વાય તેમો. હવે નોકરી બોકરી જવાનું હોય એટલે જવાબ બહુ મેળ આવતું નહીં. તે આજે રજા હતી તે આવ્યો હતો, પણ સાહેબે 12 વાગ્યાનો ટાઈમ આલ્યો, બપોરે તો જવું પડશે. હવે 11 વાગે આવી ના તો નોકરીનો ટાઈમ થતા થતા ઘેર જતો રહું. અમે ખાઈ ભાઈ ના જઉં નોકરી.
હે.
હા કાકા,
ઈંડા જોઈ આવ્યો?
ઈંડા જોવા જતો તો આમ ફરીને આમ ફરીને ઓય આવ્યો છું.
ઈંડા તો હારા ભાઈ.
હા,
અને બીજા મહિનાની 5મી તારીખ થઈ ભાઈ. તો પગાર પગાર કેમનું છે?
પગાર નહીં આવવા ના,
કેમ? એટલે પેલા મહિનાનો પગાર નતો આલ્યો પેલા.
પણ સાહેબ હાલતા જ નહીં પગાર, હું કરું કયો?
પણ મારે ખાતર નાખવું છે.
પણ ખાતામાં પગાર પડે તારે હું તમને આલું ને.
કોઈ આડા આડા ધંધો જ નહીં કરતા પૈસા પગાર ભાઈ.
ના ના, એવું કશું કરતો નહીં.
ભાઈ પત્તો જ નહીં રમતો ને.
ના બાપા, તમારી શોખ પત્તો નહીં રમતો.
અલ્યા ભાઈ મને મહી નાખો ને તારા.
અલ્યા કાકા, મારે કામ મારવા પડે તમને?
અલ્યા ભાઈ પૈસા તારા આલે તારે.
એટલે પૈસા નહીં હોય તો આલવો જ નહીં. તમને ખબર પડે આ ઈંડા બીડા તમે લને મગફળીઓ કાઢી એના પૈસા ચો નાખો છો એમ કહું હું.
અલ્યા ભાઈ આ તારો છોકરો મોટો થાય, મારા પૈણાવો નહીં.
તો ભાઈ મોએ ખાતર ને એવું તો લવાય થોડું તો.
અત્યારે હાલે બેલે ચોરાય નહીં, પણ અત્યારે હાલ તારો પગાર આવે ને મારે મોક વાપરવાનું હોય.
પૈસા પૈસા નહીં અત્યારે, મારા લુગડો ને એવું નહીં લાવવાનું હોય. વાત કરો તે. આ આઈ ગયા પૈસા લ્યો.
ખેતી યોંગ કરવાની અને પૈસા પાછા મારા પગાર મોહી હાલવાના. ખેતી મોહી ના લાવીને નાખી ખાતર.
આ મારા પૈસે ખાવું છે અને મારા પૈસે લુગડો લેર કરવો છે અને મારે તો પાવરમાં પાર નહીં. આ છોકરો કેવું છું મારે લ્યો, અને કોઈ કહીએ એટલે જે આખું પાછું કર્યું તો પછી ત્રણ ચાર મને કેનાર મળ્યું એટલે કેવું છું મારે.
રંજીત, ઓ ભાઈ રંજીત, રંજીત, લે રંજીત.
એટલે કાકા, શું થયું કાકા?
કોઈ નહીં, બે ને ખબર મારી વાત.
રખી
મોઢું મોઢું લુખી લે.
બોલો, શું થયું?
ઘેર કરિયાણું પતી ગયું છે અને પૈસા છે નહીં, તો તું મને પૈસા આલ તો હું કરિયાણું લાવું.
હા તે કાકા જુઓ, મારો પગાર હજી પડવાનો હોય ને, એ હું હમણાં બેંકમાં જાઉં, ઉપાડીને પછી લાવીએ આપણે કરિયાણું. શું થઈ રહ્યું?
આ તેલનો ડબ્બો ને બધું મસાલા ને બધું થઈ રહ્યું છે, તો હું લિસ્ટ બનાવી રાખું.
હા, તમે લિસ્ટ છે ને જે થઈ રહ્યું બધું બનાવી નાખો, બરોબર? પછી હું આવું ને પછી લઈ આલું, પગાર લઈને આવું એટલે, બરોબર?
એ હારું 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 હારું, લે હું લિસ્ટ બનાવી રાખું તાન.
હા તો ત્યાં વધુ નહીં, હું ઊંઘું કરી વાર. હા હા, અમે ઊંઘું નહીં, કાકાએ બરાબર ટેન્શનમાં નાખી દીધો હો.
હો.
કાકો લિસ્ટ બનાવે છે એટલે કા રિક્ષાવાળાને ફોન કરી દઉં, પછી કરિયાણું લઈ આવું. હું મને હેડવા દે, પગાર લઈ આવું.
બે દાડાના વાયદે પૈસા આલ્યા છે અને એક તો રિસીપ પાછા છે અમારામાં. ટોકા તોડીને માં તો ટોકા પડી ગયા. આ 70 વર્ષ આ ચો સુધી પગ ચાલે અને નહીં ખબર પડતી હોય. 2000 રૂપિયા લે છે ને તે હાલવાય આવતા નહીં. લે શું કહેવાનું? એમાં પાછું મારા એના જોડી બોર ઉપર લેવા જવાનું એના ઘેર. લ્યો, એમાં શું કહેવાનું? આ માણસ આ ફેર લેવા આવું ને તો આલું જ નહીં. એમ યુવાને ખબર પડવી જો. લ્યો, છોકરો મારો વર્ષે નોકરી જાય તે પગાર ઘરમાં ચાલે એટલે શું કરવાનું? એ ના ખબર પડે. લે એ હું તો મારો ટોકો પાછી ના જતી તો.
એટલે આ રઘુભા, હું થયું થયું? ઉભા તો, ઉભા તો, ઉભા તો,
લે
વાગ્યું નહીં ને?
તો બે લાબો છો મેળ્યો હમણાં.
એટલે આ
એટલે તારે તો હું એટલે તાર બાપાને પૈસા ના આલવા પડે.
અલે એવું નહીં રઘુભા, રાતનું ઉજાગરો હોય, રાતની નોકરી હે ને, એ રાતનું ઉજાગરો હોય એટલે તો પૈસા લેવા જતો હતો, મારા કાકાના ઘેર પૈસા નતા.
અલ્યા બધી વાત સાચી, તારે તો તું જવાની છે ને એટલે તારા આટકું ભાગે ને તો હંધાઈ જાય, મારા ભાગી જાય ને તો હાબુ ફેલ થાય.
એટલે કાકા એવું નહીં યાર. ના રઘુભા, એવું નહીં, મારા કશું એવું નહીં, હું હાથે કઈ નહીં પીટકાયું. ઉજાગરો અમારે રાતનું, મને ઊંઘી તો માતી નહીં વખમાં.
હારું હેડ, એમાં ચો ઉપડ્યો છું?
એટલે આ ગામમાં જતો હતો બેંકમાં, થોડા કીધું પૈસા પડે ને તે લેતો આવું કીધું.
હા, તે હું એ તાર સાપર જ જતો હતો.
કર્યું ચમ હું લ્યા?
અલ્યા તારા કાકાને પૈસા કેટલા દાડો હાલે ખબર છે? એક બે દાડાના વાયદે આલે છે.
ના હોય,
ત્યાં મહિનો થયો અને એમાં પાછું કેટલો રસો તમે તો લ્યા.
વાત સાચી.
આમાં મારા ટોકા તોડીને આટલા વર્ષે એકને આબુ મારા આ 70 વર્ષ થયો.
હા, તેમ કરજો, બેસો બરોબર.
હા.
હું આવું બેગમાં તો તમારા પૈસા હું હાલ દઉં દીધા હો.
હાર તો હું
બેસો, જતા રહ્યા હતા પછી બાઇક ઉપર મૂકી જાય તમને હો ને.
સારું હેડ સારું તો હું તાર સાપડે બેહું છું હો.
બેસો, મારા કાકો ઘેર જ છે. હા તો બે હો તને મારા કાકો છી.
અને ભાઈ ખોટું જ નહીં લાગ્યું ને?
ના ના કાકા, મને કોઈ ખોટું લાગ્યું નહીં હો.
એટલે હું આ પડી ગયો ને એટલે ભાઈ આમાં આ 70 વર્ષ થયો ને એટલે આ ભાતીજાને તો લોડી થાય.
હા, ના ના, વાત સાચી. બીડીઓ બીડીઓ લેતા આવો તમારે.
હા, એક જુરી લેતા આવજે તાને.
હા, લેતા આવો હો.
એ સારું હેડ.
બેજો અને મસાલો બસાલો ખો કે એ સારું કર્યું.
એ હા, ના એવું નહીં કાં તો બંધ કરી દીધું છે કે આ બધું ફીટ થઈ જતું હતું ને એટલે બંધ.
હેડો તાર આ બીડીઓ એ બંધ જ કરી દઉં હું તો કહું, ખોટી ખો.
પણ
જો મારા કાકા તો બંધ કરાવી દીધી હું એ તા ને એ આખો દાડો બીડીઓ પીને ઠો ઠો કરતા હતા.
હા તો
કીધું મરી તો હવે વહેલા. બીડીઓ બીડીઓ તો બંધ કરાવી દીધી તા એટલે તમે બંધ કરી દો, હું તમારે નથી કહું.
એવું છે એમ. હા તે બંધ કરી દઈએ તાન, બીજું હું.
બસ તાર બંધ કરી દેજો. આ આટલી ફેર તો હું લેતા આવતી તા હો પીવી હોય તો.
હા હા એ સારું યાર, હું જાઉં હો.
એ સારું, હેડો તા. એ હા.
હા સાપડે તો બેઠા તો છું, પણ મારા પેલા એના છોકરાએ કીધું છે એટલે કોઈ બોલવું નહીં, જઈને બેહું વાત કરી લઉં પૈસાની શું કહે છે. છોકરાએ બોય ધરી લીધી છે એટલે મારો કોઈ ધક્કા નહીં. એટલે આ ચોથી રોટલા કર કર કરશો અમે તમે તો કહેરા છે આમ તમારા ડોશી નિયાબારી મને ખબર છે. એ ના હોય તો પેલા છોકરાને છે ને પગ પીરા કરાવી દો.
એટલે રઘુબા, પગ પીરા ના થાય, હાથ પીરા થાય. તમે તો જિંદગી કાઢી તા આટલી.
એટલે આ જે હોય પણ આ એને છે ને ના હોય તો પૈ નહીં દો.
એટલે પહેનાઈએ પણ હગું તો થવું જોવે ને યાર. હગું થાય તો પહેનાવું હું,
ચોક તપાસ કરવી પડે.
પણ તમારે જેવા બતાવી તો હું પહેનાવું ને. તમારે જેવા કોઈ હગું જોવી તો.
હા એ બધું તો ઠીક છે. આ પેલા બલાબા મળ્યા હતા મને, તે બધા કન્યા લઈ આલે છે તે યોન મળો ના હોય તો હોવા જ નતા હોવા.
હા, સાચું સર, ખરેખર તો મળી જાવ આ હોજે જ.
આ તે પણ હું કઉ છું એ બધું તમે મળી લેજો, પણ પેલા મારા 2000 નું શું કર્યું?
હા બોલો. એ તો હાલશું અમે શાંતિ. કોઈ તો તમારું કોઈ લઈને પૈસા લઈને કોઈ સાથી બધું જતા નહીં રહીએ ઉપર.
અલ્યા બધી વાત સાચી, તમે તો 2 દાડાનો વાયદો કર્યો તો
એટલે એ તો મળશે તો મને શાંતિ રાખો ને તમે.
આ છે મહિનો થયો યાર. તમે હું
આ રોટલા બનાવ્યા છે, ખાઈને જજો, પૈસાની વાત પછી કરજો.
એ આવો વ્યવહાર રાખ્યો ને તો કોઈ એ મારો કાકો પૈસા તમને નહીં આવ્યો, મારો ભાઈ નહીં આવે તમને પૈસા, એવું વાત કરો છો?
એ તો જેના હાલવા એ હાલ છે.
હા હાલ્યો, અમે પૈસાનું કોક કરો.
વાત કરો.
આ રોટલા અમે હું ખાઈને જ જવાનો છું.
હા હા, ખાઈને જજો. કરી રોટલા બનાવ્યા છે, જો કરી બનાવી છે, આ રોટલા બની છે.
હા હું તમારું કપાળ ખાય આ ચાર પરવાનું ટિક્કર બનાવ્યું છે તે એના કરતા તો મારે તો ઘેર ડોહીએ રૂપાના ઘઉંના રોટલા બનાવ્યા છે તે ખાય નહીં.
તો એ તો અમારે તો અમે બનાવીએ તો એવું જ હોય ને, અમને જેવું આવડે એવું બનાવીએ.
આ રોટલો તો જોવો, એ આટલો આટલો રોટલો છે.
એ જેવો હોય એ તો અમે ખાઈશું, તમારે ના ખાવો તો કોઈ નહીં.
હા તે ખો આમાં હો.
અને પૈસા તો હમણાં હોજે મોકલાવું, છોકરો આવે એટલે.
સાચું લે?
ઓ વાહ, મસ્ત ખરાબ તો.
હારું હેડો, તું છોકરાને મોકલજો હો.
હા હેડો. હા હા,
એ હાલ હું જઉં.
મને રઘુપાની વાત તો સાચી છે કે છોકરાના હાથ પીરા કરાવી દો. આજ હોજે જાઉં અને બલુભાન મળું અને હું અમય છૂટો થાઉં.
તાર ટૂંકો પડ્યો બજારમાં જતો, પણ મારે દુકાનમાં તાર ટૂંકો આલે કોઈ બાર ઓકે એવો લાગતો નહીં. હજી લાઈન ફેર લાવવું પડતું પડશે, નાખે પૂંઠિયા ગોડી નાખી કાકા ચોસેલું એવું કરી નાખ્યું છે.
હો કલ્યાણજી, શું કરો છો?
હા, તાર લે પણ ટાયર તો ટૂંકો પડી યાર, દુકાનમાં ટૂંકો ટાયર આલે, એવું કરવાનું.
હા, શું છે કલ્યાણજી?
હા, સુટી દેતો જરૂર છે યાર.
એવું છે એમ?
ઓ વાહ,
હું યાર સીતમ ગયો તો કીધું તને તરસ લાગી તે કુંવરજી પાણી પી આવું.
તો મારા પોઈન્ટ યાદ આવું યાર.
લેડો તાર પાણી પીવા તમારે.
લેવાના તા.
હા રંભા, હા કલ્યાણજી, કેવું પડ્યા તો આમ
આવો રખબા. હા, કુંવરજી બોર પર પાણી પીએ જઈએ.
એવું છે?
લેડો તમે.
ના મારે મોટું થાય એટલે હું જઈને આવ્યો.
અરે હેડો હેડો. અરે હેડો હેડો.
અરે આઈએ હેડો યાર, આઈએ હેડો.
આઈએ હેડો ને યાર.
એટલે આ છોકરો ચારનો જોયો, હવારોનો જોયો, હજી આવ્યો નહીં. બપોર પડ્યા, રોટલા કરી મૂક્યા, ચાના આવશે, ઠંડા થઈ ગયા મારે તો રોટલા. એટલે રઘુબા, તમને વિશ્વાસ નતો યાર તે તમે આ બેવાન લઈને આવ્યા.
હા
હું તમારા પૈસા હોજે મોકલાવું છું યાર.
અરે કોર જેવું નતું યાર, આ તો રઘુબા હમણાં પાણી પીવાના હતા યાર.
તો પછી શું હતું? એવું હતું એમ?
એ અમે લાયા.
ના ના, અમે લઈને આવ્યા.
હા, આવો આવો આવો
અલ્યા
ઓ રઘુબાની આયા.
આવો.
અરે પાણી પીવા આવ્યા હતા તે મને જબરાઈ કરીને લઈને આવ્યા છે જોરબેરી.
એવું છે એમ? હા, બેહો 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 બેહો.
ઓવે હવે હાલ હાલ ખાઈ લીધું કુ.
બે બે આ તો શેઠ ખાટલો ભાઈ નાખી શાકનો
અરે નહીં ખાતી હું, આ છોકરા રાહ જોઈને બેઠો હું.
હા
તાણ છોકરાની રાહ જોઈને બેઠો હું. આ છોકરો આવે ને એટલે પછી ખાઈ લઉં.
શું સર?
હું અંચા જો છે કરિયાણું લેવા હવારો નો તે જે આવ્યો નહીં.
તમારા જે બાપ દીકરા સારું બને તારે,
મારા તો છોકરો સારો છે, તે પગાર ઘેર આલે, તે ઘરનું હેડ અને ખેતીનું બધા પૈસા મારા પડી હોય ને હવે સારું હગું જોઈને એને પૈને આવું દેવું છે.
તમારું કહેવાય યાર.
મેં એ જ વાત કરી, કીધું પૈ નહીં દ્યો. આ ટિક્કર જેવા ટિક્કર આવા પડવાળા રોટલા બનાવતા હતા એ તે કીધું પૈ નહીં દ્યો તો સારું, છોકરા નો હોય તો હારા રોટલા કરી આલે.
તમારા બાપ દીકરા સારું એ બને છે. આ મારો તો છોકરો નોકરી જાય ને તે પગાર કે હેને આનો પગાર બસ જ્યાં મારા પણ પૈસા નહીં. આ મારે જે ખેતીના આવા કરા છે ને એ બધી ખાધેમાં જાય યાર.
ના, મારા તો છોકરો સીધો છે યાર.
છોકરો છે ને દોઢ પહોંચ્યો છે, મારે તો એનો પગાર ઇનામ જ જાય છે. જ્યાં જોઈએ ત્યાં લુગડો લાવ્યો, બૂટ લાવ્યો, કશું બતાવતો જ નહીં. તો મારે તો ને સવારે પૈસા માંગ્યા ને તે ભૂંકા કરવા માંડ્યો. આમ જેમ લાવા મારતો ને કોલર પકડ્યો એમ કરી એટલે એવું કરવાનું મારે. અને કોઈક કહેવા જ્યાં આગુ પાછું કરો તો મારે જ્યાં મને ઠપકો કરો.
એ વાત સાચી છે. એટલે સુધારાવા ન કરતો તો કોકરા પગ દે તમારા.
તમા મજા
અરે મારી વાતો કરવા ત્યાં
છોડાવો છોડાવો.
હે ખબર પડતી નહીં.
એટલે એ આ બાજુ આવ્યો, આ બાજુ તું, આ બાજુ
એટલે તને ખબર પડતી તો બાપાને ગોગરી પકડે આ બાજુ આય.
આ એમનો
કોઈ લાખ શરમ સલ્યા
આ મારી વાતો કેવી કરી છે? હું એમનો બ્રેન વાપરી હતું,
એ તો કરે તાનું, તું આવું કરતો હતો.
એ તો કી
તો બાપ છે બધું કે યાર આમ તો પડે તને.
તાન બધું કી યાર વગર
નોકરી જોઈ છે તે પગાર ઘેર આલવો, પણ એમને મફતનું થોડી ખવાય છે, વાત કરે છે
તાન
પણ બધાના વચ્ચે વાતો ના કરવા તાણ ખબર પડતી નહીં યાર.
તો કરે જ ને.
પણ તું કરી એવું પછી
પણ તને એ રે ખવડાવ છે, તું પગાર બધો ક્યાં ગુમાવે છે કે?
તો પગાર હું આલુ કે ના આલુ એ શું જોવાનું? એ રે એમની આગ આવે તો મને આલી છે રે.
ના રઘુબા, મારો છોકરો આ રઘુબા, તમે ઓનો કોઈક કઈ સુધારો યાર.
એટલે હું તો હું સુધારું, પણ આનો સુધારનારો એક જ વ્યક્તિ છે.
હા તો તમે તમારી રીતે કરો અને સુધારો.
ઉભારો, હું ફોન જ કરું એને. આવે છે જો હમણાં સીધો ડોળ.
હા બધું આટલી કઈ બેહો તા બેહો.
જો તું બોલ બે.
હાલો હાલો થોડા.
એટલે આ રોંભા મારા તો રણજીત રિક્ષા લઈને આવી ગયો લે, કરિયોન લઈને.
હા
હું તારીને આવું તાન.
હા જો.
હો.
રંભા, આટલું બધું તો પેલો છોકરો બહુ માથે ચડાવે છે તમે.
ભાઈ એવું કરવું એકને એક છે એટલે એવું કરે.
બધી વાત સાચી, એકને આવું આવું કોઈ લાડ ના રાખવાનો હોય.
હજી કશી હું બોલ્યો નહીં એટલે અત્યારે એને ફાયમાં પડી ગયો છે.
હા તે અત્યારે તો આપણો હું તો આવું બોલી ગયો ને, પેલા આ નહીં તો તને આમ ન્યાય થયો નહીં કમ્પ્લેટ,
હા તેમને આપવા તો દો.
પોપટ જેવું થઈ જશે.
હા એવા છે એમ ને.
ઓવ તાન આપા દેવી એક વારના.
હા હા હું કરો તો કલે.
અલ્યા રોમ રોમ
હા રામ રામ
જો આયા ને,
રામ રામ
રામ રામ.
હો
રામ રામ.
બે
બે બે
લે હું ચાલે બોલો, હું ચાલે છે કલુબા, રઘુબા
મજા મજા.
બસ શાંતિ છે.
મજામાં ને? હા રોમભા શાંતિ ચાલે છે ને?
હા મજા. આ તમે બોલા હતા
એવું છે.
લે પેલું છે
જમ જમ ફોન કર્યો તો મને?
હા,
તમે ફોન કર્યો તો?
ફોન કર્યો તો અમે હોભળો
હા બોલો.
આમ બોલ્યા જો આ કેટલા આમ ટાઈટ થઈ જાય છે.
આ તેમાં તો દોઢા બેઠા લાગે, હોણું કોક ડખો લાગે છે.
આ રોંભાના મારું મારું કરે નોકરી જોઈ છે ને, તે રૂપારો લુગડો લાવી દીધી, બૂટ લાવી છે અને ઉડાડે છે તબિયતથી, અને ઘેર એક રૂપિયો હાલતા નહીં લ્યો.
વાહ, એવું છે એમ?
ઓવ ઓવ તાન
એટલે આ રંભા છોકરો સારે એવું છે એમ?
આ દંડેલ પાછો છે.
આ લાગે છે જોઈને જ, આ શકલ ઉપરથી જ ખબર પડે દંડેલ છે.
રોનભા તો કઈ ખાટલામાં ઘોઘરો દબાયો તો ત્રણ તને મુકાયો તાને.
એવું છે એમ?
તેમાં તો મને મારે બોલાવવા પડ્યા.
ઓ વાત તો સાચી લાગે છે, આ તમારી કીધી ને વાત સાચી છે.
હા,
આ જો આ આપણે બે મોટા મોટા બેઠા છીએ તો આ ખાટલામાં બેઠા તો શરમ આવે. આ બાજુ આલ્યા
તમે હું નરું છો બે હાથો કને
અલ્યા હમણાં એક વળગાડે ને તાર બાપુ તો નહીં બોલે હમણાં. આ બાજુ આવજો. હું તો અહીંથી તે ચપ ચપ બોલે છે આ તો. એ તમારો હું બોલે ચાલે, હું તો વળગાડ દઉં હમણાં.
એમાં તમને બોલાવે તા.
ના હવે સમજો લ્યા, તારે સમજણ નહીં પડતી? એક આલે ને આવડાતની આ નહીં તારો બાપો સમજો, તારા બાપાને બોલવાનું જોતો. આખા ગામમાં ખબર છે ને હજી તો બધાનો છોકરો ગમે તો રાડ પાડી મારા તો. આ તું ચપ ચપ વળગી પડી હમો.
હું થયું એમ તો કે પેલા
હું થયું ત્યાં તારા ડોહા ચેમ હેરાન કરી લે તું?
વચ્ચે હેરાન કર્યા એમ મુએ હું હેરાન કર્યા?
તારા પૈસા નહીં હાલ, પગાર નહીં હાલતો, પૈસા ઘરમાં હાલતો નહીં, કરિયાણાનું કીધો નહીં, આ તો ખાતરનું કીધો હમો તો છે જેમ એવું કીધું તું
તો પગાર તો મારો તો હું જ વાપરું ને તાણે, બીજું કોણ વાપરશે?
તો ખાવા ચોકન જોઈ છે તું?
ત્યાં નહીં એંડા મીંડા બધું કર્યું.
એ તારા ઓલે જ કર્યું છે ને બધું, પણ તારા સમજણ ના પૈસા તારા ઈવોને તારા માટે કર્યું તો તને એટલી ખબર નહીં પડતી કે 25 રૂપિયા ઘેર હાલ લે.
ભાઈ યોને વાયુ છે તો એક રૂપિયા આલ્યો છે વાપરવા, પૂછી તો દિવાળી થઈ તો આયે.
અલ્યા પણ તારા યુવાની આશા ના રાખવાની હોય ડફોર, સમજણ ચેમ પડતી નહીં તને? જો હું તને તારા મગજમાં ઉતરે ને તો એક વાત કહું તને, ખબર શાંતિથી. આ તારા બાપોથી કીધું તો મને પૈસા નહીં હાલતા બરોબર, પણ એ કના માટે કરી છે? એ તારા માટે જ કરી છે. આ મોણો ખાતર નાખવા પૈસા માગ્યા, આ એટલા આવા ઉછેરીને મોટા કર્યા, એ કના માટે કર્યા? તારા માટે જ છે બધું. તને હજી પહેરાવાનો છે એટલે તારા આ બધું સમજવું પડે. સમજણ કેમ પડતી રહી? એ બધું તારા માટે જ કરી. કોઈ સાથી બોધી આમ જો ગયરા થઈ ગયા, અમુક સાથી બોધીને જવાના નહીં. આમાં કાઢો એટલે કાઢવાના યાર, કાઢવાના છે કે તું હજી જમો લઠ જેવો છે, અમે યુવાની ઉંમર થઈ જાય એમ.
ના ના
તારે છે ને ગરપણની લાકડી વણી બનવાનું. તારે છોકરો તો જોડે ને તો પેલા કુંવરજીનો રણજીત કરીને છોકરો છે ને વાળો, પણ મારા આખા ગામમાં કોઈનો છોકરો નહીં એવો.
હમ
દા રાતે નોકરી કરે, આખી રાત નોકરી કરીને આવે ને તો દાડા કુંવરજી કી ને કે ખાતર નાખવા તો ખાતર નાખવા ઉપડી જાય, પગાર તો એ પાસે રાખતો જ નહીં, રૂપિયો બધા કુંવરજીને આપી દે યાર. હમણાં હું જોયું ને મને હમણાં મળે ને તે રિક્ષામાં કરિયાણું ભરીને આપતો હતો.
મૂકી કીધું ચો જી આવ્યો? એટલે કે મારા બાપાએ કરિયાણું ખૂટ પતી ગયું તું ઘરમાં, તો લેવા મોકલ્યો તું. આવું રાખે છે. તું તારા ચિંતા ના કરે, તારા કોચ પચીની જરૂર પડે ને તો આ રોંભા બેઠા એ આ બાજુ રોંભાન કહેજે, રોંભા ના આલે તો રઘુભાન કહેજે, અને એ કોઈ ના આલે ને તો તું તાર હું બેઠો મારા જોડે આવજે, હું તને આલે, બરોબર? પણ આવું ઘરપણમાં મા બાપને હેરાન નહીં કરવાના, બરોબર? જો તારા દખીથી આ બધું રખો કર્યો ત્યાં મિટિંગ કરવી પડી, મારા સ્પેશિયલ તને સમજાવવા માટે આવવું પડ્યું. એટલે આ બધું ના કરવું પડે અને ઘરમાં હંપી રહેવાનું હોય. તું આટલો સમજુ છોકરો થઈને આવું દોડાજી કરી ચો મેળ આવે કે? શું કીધું? અને આમાં આશ્ચર્ય આવું થવું ના જો.
હા
અને આમાં આવું થશે ને તો રંભા તો નહીં બોલી, પણ ગોમ બાર તગડી મેલી એમાં ભૂલ નહીં આવે. શું કીધું?
હા, અરે આ આગેવાનની કેવી તો વાત સાચી છે. એ આગેવાન, મારી ભૂલ થઈ ગઈ, માફ કરી દો.
હારું હારું, માફ કરું છું.
પગાર હું લાવીને આલ દે હો.
હા, હું એવું નહીં કહેતો મોજ શોખ બધા કરવાના, પણ અમુક પૈસા તો હાલવા પડે ને ઘેર કે વાત.
ના, એમ તો મારે જોશી તો હું લઈ લઈ એમ બાંધી હો ને.
હા, એવું સમજી લેવાનું હોય.
તમે તાર
તાના ઘરપણમાં મા બાપને તમે હેરાન કરો એટલે.
પગાર યોને ચાલ દે હો.
હા, આવી રીતના રહેવું પડે ઘરમાં.
હા, લે આગેવાન, તમારી વાત બધી મગજમાં બી આવી ગઈ.
હા બોલો. બે જાય ને.
હો લે, 8,000 રૂપિયા લાવ્યો છું એટલે તમે મારા બાપાને આલ દો.
હા,
લ્યો,
કેમ તારો 8,000 જ પગાર છે?
16,000 પગાર છે, પણ ફોન લાવ્યો ઓવા તૂટી ગયો તો તે.
એવું છે એમ ને? હા તો પછી વાંધો નહીં, હતા તો 8,000 હું આપી દઉં તાર બાપાને, બરોબર?
હા,
પણ આવતા પગારે આવું ના કરતો તું. હું કીધું?
હારું હારું
લે રંભા, કાતર બાતર લાવજો, બરોબર?
હા હા
અને બતાય તારે હેરાન કરો ને તો અડધી રાતે મને ફોન કરજો. શું કીધું? અમે તો નહીં કરો. તું એ તાર બાપાની માફી માંગી લે, ઘોઘરો ચાલ્યો તો તીએ.
હારું બાપા, મારી ભૂલ થઈ ગઈ, માફ કરી દો.
હા ભાઈ ભાઈ, તું રાજી ખુશી રહે, તાર પૈસા જોશી મારે અને તાર મારે બધા તારા માટે તો પૈસા મેં ભેગા કરે તને પૈણા માટે.
હા,
આ તારું જ છે ને બધું.
હારું હારું હારું.
હું તો લઈ જાઉં, કશું લઈ લેતા, પણ બધું તારું જ છે.
હા,
અરે એ હરખા, અલ્યા જોયું, આ તને તો તારા બાપ ઉપર દયા ના આવી, પણ આ બાપને છોકરા પર જો કેવી દયા આવે છે જો.
બધા ગુપા આવ્યા નહીં યાર.
એટલે આ બાપ છે ને તે બાપને દયા જીવ બળે, તમે જો આવા કડક તો મેં ના આવે.
પણ આ વખતે પગાર આવે ને બધો યોને ચાલ દે.
હા
મારે એક રૂપિયો ના જુઓ, ખાલી પેટ્રોલ ના આલી એટલે બહુ.
બસ. હા,
બાઇક લઈને જવાનું આગે પેટ્રોલ ના જોવી ને.
હા તો મેં એવું કીધું તને, તારા જોતા એટલા રાખવાના, બાકીના ના જરૂર હોય પૈસા બધા ઘેર જ આલવાના તારે.
હારું હા.
શું કીધું? જોયું ને તે આવું ગટપણ કર્યું. આ કેટલા મિત્રો જોઈ રહ્યા આના મિત્રો, આવું ગટપણ જો આને કર્યું બરાબર, પણ હું તમને એક સલાહ આપું છું, અરખાએ આવી ભૂલ કરી બરોબર, પણ તમે ના કરતા. પોતાના મા બાપને ભગવાનના જેવા રાખજો. કે ઘરમાં મા બાપ હશે ને તો તમને સાચી સલાહ આલશે, સાચો રસ્તો બતાવશે. કે જે ઘરમાં વડીલોની સલાહ લેવાતી હોય ને એ ઘરમાં કોઈ વકીલની જરૂર પડતી નથી. એટલે મિત્રો તમે આ અરખાજી જેવું કરતા નહીં, અને જો કરતા હોય તો આજથી આ વિડીયો જોઈને સુધરી જજો.
વિડીયો ગમે હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.